નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ કે ગોળીની રફ, વાઈટ ગોળી. એમ ખાસ આપણે ઘોડીમાં મેં તમને રફ દેખાડી, એટલે ખાસ તમને નજીકથી જોઈ શકો, તમને આઈડિયા આવે એ માટેથી આપણે હાવ ઘોડીમાં પણ તમને રફ દેખાડીને હવે હું રફ વિશે ખાસ તમને ડિટેલમાં જાણકારી આપીશ. હવે તમે ખાસ જે રફ જોવો છો એ ગોળીની રફ છે, વ્હાઇટ છે, ફોની સાઇઝ છે. ને બનાવવાની વાત કરીએ તો સાઠથી સિત્તેર ટકા અંદર બનાવી નાખવાનું, ખાલી ત્રીસ પાંત્રીસ ટકા આઉટ કરી નાખવાનું, બાકી સિત્તેર ટકા જેખું બનાવી નાખવાની રફ બધી. ને આને ભાવની વાત કરીએ ને તો ભાવ ખાલી પંચોતેર રૂપિયા છે. રફનો ભાવ ખાલી પંચોતેર રૂપિયા છે ને તમને પંદર કેરેટ મળી શકશે. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે જો ઓનલાઈન મગાવવા માગતા હોય તો તમને પંદર કેરેટ હું રફ આપીશ ને આ રફની અંદર સ્પેશિયલ સિંગલ બની શકશે. આ રીતની રફ જે છે ને, આ આપણે શું છે, ડબલની રફ આઉટ છે, એટલે આ સિંગલ સ્પેશિયલ બની શકશે. આમાં તમે સિંગલ બનાવશો તો સારામાં સારું સિંગલ બનશે. અને બીજું કે આ રફની અંદર અમુક અમુક હીરાની અંદર આપણે નાસ છે, ઝીરમ છે, એટલે સિંગલ માટે આ સ્પેશિયલ રફ ગણાઈને એક સામાન્ય ભાવ ખાલી પંચોતેર રૂપિયા ભાવ છે. ને ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો, ફક્ત ગુજરાતમાંથી. ગુજરાત બહાર આપણે રફ વેચતા નથી. એટલે આ રીતની આપણે હાવ તમને ડિટેલમાં જાણકારી આપી દીધી. ને બીજું કે આ બનાવવાની કઈ રીતે, કે ફોરપિયાનું નહીં કરાવવાનું, તમે ટુ ઇન વન ઘાટ કરીને બનાવશો તો ખર્ચો ઓછો લાગશે. પ્લસ આમાં જે જીરમું નાસું હોય એ તમારે ટુ ઇન વન ઘાટની અંદર દબાવવામાં ફાયદો થાય, કેમ કે એની અંદર જે ઘાટ કરશો ને તો અમુક અમુક જીરમું નીકળી જાય, નાસ નીકળી જાય, તો એની હિસાબે શું છે, સારો માલ બનશે ને ફાયદો પણ થાય અને ખર્ચો પણ ઓછો લાગશે. મેન વસ્તુ શું છે, ખર્ચો ઓછો લાગશે ને ફોરપીના ખર્ચા આપણે આગળ વ્યા જાય છે એની હિસાબે. ને કેમ કે ફોરપી કરવાથી ફાયદો થાય, વજનની ટકાવારી વધુ આવે, પણ એક નંબરની રફ હોય ને બધી સારી રફ ઊંચા ભાવની હોય એમાં ફોરપી કરાવો તો ફાયદો થાય. કેમ કે આ રફની કિંમત જ ખાલી આપણે પંચોતેર રૂપિયા મેકી છે ને એ તમારે પંદર કેરેટ લેવાની છે. ને બીજું કે એક સામાન્ય રોકાણથી તમને અનુભવ થાય, બનાવતા શીખો, માર્કેટમાં વેચતા શીખો, કઈ રીતે બનાવવું એ બધું શું છે, એક આની અંદર કોઈ એવો રિસ્ક ન રહે. એક સામાન્ય ભાવની અંદર તમે શું છે કે પંદર કેરેટના કોઈ એવા લાંબા પૈસા થઈ ન જાય. તમને એક અનુભવ થાય તો ભવિષ્યમાં શું છે કે શરૂઆત આ રીતે જ થાય. આપણે હીરા ઉદ્યોગની અંદર રફ લેવાની શરૂઆત કરવી હોય ને તો આપણે પહેલાં શું છે, આ રીતથી ને શરૂઆત કરવાની. હો અંદરની રફ લઈએ, આપણે થોડોક આઈડિયા આવે આપણીથી કેટલા આંકડા થાય છે. ને મારા જે સબસ્ક્રાઈબર છે આમાં બધા ગૃહ ઉદ્યોગ ઝાઝા હાકે છે, તો એક શું છે કે આઈડિયા અનુભવ થાય ને આ રીતે બનાવે એટલે કોઈ જે રિસ્ક ન રહે નુકસાની થવાનું. એની હિસાબે થઈને આપણે આ ખાસ વીડિયો બનાવ્યો છે. અને ખાસ તમારી સ્ક્રીન ઉપર મારો જે વોટ્સઅપ નંબર આપેલો છે લેવા માગતા હોય તો ખાસ એની ઉપર વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. મને ટાઈમ મળશે એટલે ચોક્કસ તમને રિપ્લાય આપીશ ને ખાસ તમારે પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે. પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે દસ વાગ્યે તમને આંગળીયામાં મળી જાય. ગુજરાતમાં કોઈ પણ જગ્યા પર હો, તમને દસ વાગ્યે કાલે આંગળીયામાં મળી જાય. ને ખાસ વિડીયોને શેર કરજો, એટલે આપણે સિંગલનું કોઈ બનાવવા માગતા હોય ને શીખવા માગતા હોય તો એની માટે આ ઉપયોગનું છે. જે શરૂઆત કરવા માગતા હોય એની માટે પણ આ વસ્તુ ઉપયોગની છે, એટલે ખાસ વિડીયોને શેર કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.